DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Waghodia road પર કરાલી ગામ પાસે લગાવવામાં આવેલા ડાયવર્ઝનનું બોર્ડ તંત્રની નિષ્કાળજીને કારણે ગાયબ થઈ જતા વાહન ચાલકોને ગોઝાલી ગામ સુધીના ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. કેટલાક સમયથી ડભોઈ વાઘોડિયા રોડ ઉપર ગોઝાલી પાસે આવેલ નાળાનું કામ મંથર ગતિએ ચાલતું હોય વાહન ચાલકો અને આજુબાજુના ગામના લોકો તરસાના ડંગીવાડા અને કરાલી થઈ ડાયવર્ઝનથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેમાં પાછું તંત્રની લાપરવાહીને કારણે કરાલી ગામના બસ સ્ટેન્ડ પાસે લગાવવામાં આવેલ ડભોઈ તરફ જતા રસ્તાનું દિશા સૂચક ડાયવર્ઝન બોર્ડ ગાયબ થઈ જતા કેટલાક અજાણ્યા વાહન ચાલકો અટવાઈ પડતા ઠેક નાળાનું કામ ચાલતું હોય ત્યાં સુધીના ધરમધક્કા ખાઈને પાછા આવવું પડતું હોય છે. ત્યારે સમય અને ઈંધણનો બંનેનો વેડફાટ થતો હોય તંત્રની મંથર ગતિએ ચાલતા આ નાળાની કામગીરી વહેલી તકે પૂરી કરવામાં આવે અને કામ પૂરું થાય ત્યાં સુધી કાયમી દિશા સૂચક ડાયવર્ઝન બોર્ડ લગાવવામાં આવે તો વાહન ચાલકો અને આજુબાજુના ગ્રામવાસીઓને હાશકારો થાય તેવી લાગણી ઉઠી છે.
ડભોઈ જવું છે?